આપનું સ્વાગત છે. આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ 2025ની જે પરીક્ષા લેવાઈ એના પર થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. ખાસ કરીને ઉમેદવારોને જે મૂંઝવણ થઈ છે, જે અમુક પ્રશ્નો ઉઠ્યા છે એના પર. આપણી પાસે આના સંબંધિત કેટલીક માહિતી છે, તો ચાલો એને જરા ઝીણવટપૂર્વક જોઈએ. શરૂઆત ક્યાંથી કરીએ? પેલું ગુજરાતી વ્યાકરણનો મુદ્દો હતો નહીં? એમ સંભળાય છે કે કેટલાક પ્રશ્નો સિલેબસની બહારના હતા અથવા કોઈ જૂના નિયમો પર આધારિત.
હા, એ વાત સાચી છે. અને જુઓ, આનાથી શું થાય કે તૈયારી કઈ દિશામાં કરવી એ જ મોટો પ્રશ્ન બની જાય ઉમેદવાર માટે. મતલબ કે સિલેબસમાં સ્પષ્ટતા ન હોય તો પછી થોડી મુશ્કેલી તો રહે જ.
બરાબર.
અને પછી પેલું ગણિત અને તર્કશક્તિવાળું, એમાં તો કહે છે કે પ્રશ્નો ખૂબ લાંબા હતા, ગણતરી માંગી લે એવા. એટલે આવડતું હોય તો પણ સમય ખૂટે.
હા, સમય વ્યવસ્થાપન એ તો મોટો પડકાર રહ્યો લાગે છે.
ચોક્કસ. અને પેલી રફ કામ માટેની જગ્યા ઓછી હતી એ ફરિયાદ પણ સાંભળવા મળી. હવે ગણતરીવાળા પેપરમાં આ તો સમસ્યા જ કહેવાય.
ખરું. અને કરંટ અફેર્સનું શું? એમાં પણ થોડી અસ્પષ્ટતા હતી કે 2023નું પૂછ્યું કે 2024નું?
હા, બિલકુલ. અને એમાંય પાછો પ્રાદેશિક સમાચારો પર વધુ ભાર હતો એમ પણ જાણવા મળ્યો. સામાન્ય રીતે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય પર ધ્યાન હોય, એટલે આ થોડું અણધાર્યું હતું ઘણા માટે. અને સામાન્ય જ્ઞાન, એનો વ્યાપ તો ખરેખર ખૂબ મોટો હતો. ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, પંચાયતી રાજ, એટલે સુધી કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જેવી કે AMC, એના પર પણ પ્રશ્નો હતા.
બાપરે, એટલે તૈયારી તો બહુ જ વ્યાપક માંગી લે એવી પરીક્ષા હતી એમને.
ચોક્કસપણે, ઉપર છેલ્લું જ્ઞાન હવે કદાચ પૂરતું નથી રહેતું.
અહીંયા એક બીજો અને કદાચ વધુ ગંભીર મુદ્દો પણ છે, પ્રશ્નપત્રની ક્વોલિટી, એની ગુણવત્તા. એમ પણ કહેવાય છે કે અમુક પ્રશ્નોની ભાષા સ્પષ્ટ નહોતી, દ્વિઅર્થી જેવી.
હા, અને એનાથી આગળ વધીને કેટલાક પ્રશ્નોમાં તો એકથી વધુ જવાબ સાચા લાગતા હતા અને અમુક પ્રશ્નો તો ખોટા જ હોવાની શંકા છે, જે કદાચ રદ પણ થાય.
ઓ, આ તો ખરેખર ઉમેદવારો માટે બહુ મૂંઝવણ ઊભી કરે અને પરિણામ પર સીધી અસર પડે.
બિલકુલ. અને આ બધા ઉપરાંત પેલું પાસિંગ માપદંડ, એમાં પણ સ્પષ્ટતાનો અભાવ છે. જેમ કે પાર્ટ એમાં ઓછામાં ઓછા માર્ક્સ લાવવા ફરજિયાત છે કે નહીં, અને ઓવરઓલ 40% એ કુલ મળીને કે અલગ અલગ?
આ બધી બાબતો સ્પષ્ટ ન થાય ત્યાં સુધી અંદાજ લગાવવો મુશ્કેલ છે.
હા, મૂલ્યાંકન કઈ રીતે થશે એ જ અત્યારે મોટો પ્રશ્ન છે.
તો અત્યારની સ્થિતિ શું છે? ઉમેદવારો ક્યાં છે આ પ્રક્રિયામાં?
જુઓ, પ્રોવિઝનલ Ans key આવી ગઈ છે અથવા બસ આવવાની તૈયારીમાં છે એમ માની શકાય. વાંધા અરજીઓ પણ લેવાઈ ગઈ છે, એટલે હવે બધાની નજર ફાઇનલ Ans key પર છે.
અને એ ક્યારે આવી શકે? કોઈ અંદાજ?
આશા રાખીએ કે કદાચ આ જ અઠવાડિયામાં આવી જાય, કારણ કે એના પર જ બધો આધાર છે.
બરાબર. ફાઇનલ કી પછી જ ખબર પડશે કે કેટલા પ્રશ્નો રદ થયા કે જવાબ બદલાયા. અને કટ ઓફ વિશે કોઈ વાત છે? સ્ત્રોતમાં શું કહે છે?
સ્ત્રોત એક અંદાજ આપે છે, પણ એ માત્ર અંદાજ જ છે, એ યાદ રાખવું જરૂરી છે. એમ કહે છે કે 200 માર્ક્સમાંથી જનરલ કેટેગરી માટે કદાચ 110થી 120. ઓબીસી કે ઈડબ્લ્યુએસ માટે 100થી 110 અને એસસી એસટી માટે 90થી 100ની વચ્ચે.
ઓકે. પણ આ આંકડા ફાઇનલ કી પછી બદલાઈ શકે છે.
ચોક્કસપણે. કેટલા પ્રશ્નો રદ થાય છે એના પર મોટો આધાર રહેશે.
તો અંતિમ પરિણામ અને મેરિટ લિસ્ટ એ ક્યારે અપેક્ષિત છે?
સામાન્ય રીતે ફાઇનલ આન્સર કી આવે એના 10-15 દિવસમાં પરિણામ આવી જતું હોય છે. એટલે જો કી જલ્દી આવે તો આપણે જુલાઈના મધ્યભાગ સુધીમાં પરિણામની અપેક્ષા રાખી શકીએ.
ચાલો ત્યારે સારાંશમાં કહીએ તો આ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા ઉમેદવારો માટે પડકારજનક રહી છે. પ્રશ્નોની જટિલતા, સમયનો મુદ્દો, પ્રશ્નપત્રની ગુણવત્તા અને પાસિંગ માપદંડની અસ્પષ્ટતા, આ બધા મુખ્ય મુદ્દા રહ્યા. હવે સૌ ફાઇનલ આન્સર કી અને પરિણામની રાહ જોઈ રહ્યા છે.
હા, અને આ બધા અનુભવ પરથી એક વિચારવા જેવો મુદ્દો એ પણ છે કે ભવિષ્યમાં જો ઉમેદવારો તૈયારી કરશે એમના માટે આમાંથી શું બોધપાઠ લેવા જેવો છે? શું પરીક્ષાની પેટર્ન અને મુશ્કેલીનું સ્તર જે રીતે બદલાઈ રહ્યું છે એ જોતા તૈયારીની રીત બદલવાની જરૂર છે?